તોતાપુરીએ શ્રી રામકૃષ્ણને કહ્યું કે અદ્વૈત વેદાંતનો અભ્યાસ અથવા એ માર્ગે જવા માટે શાસ્ત્રવિહિત સાધના શરૂ કરતા પહેલાં વિધિપૂર્વક સંન્યસ્ત દીક્ષા લેવી જોઈએ. વળી એ માટે વર્ણ અને આશ્રમના સૂચક શિખા અને યજ્ઞોપવીત જેવા ચિહ્નોનો પણ ત્યાગ કરવો જોઈએ. આટલું કર્યા પછી જ અદ્વૈત વેદાંતની સાધનાનો આરંભ થઈ શકે. શ્રી રામકૃષ્ણએ ઉત્તર આપ્યો, અંગત રીતે એવી દીક્ષા લેવામાં મને કશો બાધ નથી, પરંતુ એકાદ વર્ષથી મારા વૃદ્ધ માતા પોતાના જીવનના શેષ વર્ષો અહીં દક્ષિણેશ્વરના પવિત્ર ધામમાં ગંગા તીરે ગાળી રહ્યા છે. મથુરબાબુએ ઉદારતાપૂર્વક એમને માટે એક એવો ઓરડો કાઢી આપ્યો છે કે જ્યાંથી એ ગંગાના દર્શન સહેલાઈથી કરી શકે. મારા વૃદ્ધ માતાને જો ખબર પડે કે પોતાનો પુત્ર સંન્યાસી થઈ ગયો છે તો એ એમને માટે અસહ્ય થઈ પડે. એટલે ખાનગી રીતે હું સંન્યાસ દીક્ષા ગ્રહણ કરવાને તૈયાર છું. તોતાપુરીજી શ્રી રામકૃષ્ણની આ મુશ્કેલી સમજ્યા અને બોલ્યા, ભલે, હું તમને ખાનગીમાં દીક્ષા આપીશ.